ઓમ મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુધ્યમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. ઓમ હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીએ આજના પંચાંગની, તો આજે તારીખ 12,7,2025 અષાઢ વદ બીજ છે અને આજે શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મકર આવે છે. મિત્રો, અત્યારના સમયમાં આપણે જયા પાર્વતીનું વ્રત ચાલુ છે. જયા પાર્વતી વ્રતનો આજે ચોથો દિવસ, આજે પાંચમો દિવસ થશે મિત્રો. અને આજે સાંજે જયા પાર્વતીના વ્રતનું જાગરણ હશે અને આવતીકાલે એટલે કે રવિવારે જયા પાર્વતી વ્રતના પારણા થઈ જશે. મિત્રો, આધ્યાત્મિક જ્ઞાન અને માહિતી કાયમ માટે Aashirwad Jyotish ચેનલની અંદર અમે રજૂ કરીએ છીએ, જેમાં અમારા વિદ્યાની અંદર આપણા કુટુંબમાં પૂજાતા દેવી દેવતાઓ વિશેના વિદ્યાની સાથોસાથ આપણા હિન્દુ ધર્મની અંદર જે કાંઈ નીતિ નિયમ બતાવવામાં આવ્યા એ બધા નીતિ નિયમ વિશેના વિદ્યા પણ અમે અમારા Aashirwad Jyotish ચેનલની અંદર રજૂ કરતા રહીએ છીએ. મિત્રો, આજે આમ તો શનિવાર એટલે કે હનુમાનજીનો વાર કહેવામાં આવે, તો શક્ય હોય તો બધા વ્યક્તિઓએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો દર શનિવારે આપણાથી શક્ય હોય અને હનુમાનજીનો પાઠ કરવામાં આવે તો હનુમાનજી કાયમ માટે આપણું રક્ષણ કરે છે. કોઈ પણ ખરાબ વસ્તુ આપણી આજુબાજુમાં ના આવે, કોઈ પણ પ્રકારનું આપણી ઉપર સંકટ આવતું હોય તો સંકટ પણ આપણાથી દૂર રહે છે. એવી હનુમાનજીની કૃપા આપને પ્રાપ્ત થાય છે. શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, હનુમાનજીને તેલ, સિંદૂર, ગોળ, તેલ અને જનોઈ અર્પણ કરવા, શ્રીફળ વધારવું અને હનુમાનજીને પ્રાર્થના કરવાથી કોઈ પણ પ્રકારની ખરાબ વસ્તુ હોય મિત્રો તો એનો પણ નાશ થઈ જાય છે. હનુમાનજીને રુદ્રના સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે હનુમાનજી પૂરેપૂરા શક્તિશાળી છે અને એને અષ્ટસિદ્ધિ અને નવનિધિના દાતા પણ હનુમાનજીને કહેવામાં આવ્યા છે. તો શનિવારના દિવસે હનુમાનજીના પૂજાપાઠ કરવાથી બહુ ઉત્તમ ફળ આપનાર છે. તો હનુમાનજીને પ્રાર્થના કરીએ કે આપણે બધાને કાયમ માટે આશીર્વાદ પ્રાપ્ત કરાવે એવી હનુમાનજીને પ્રાર્થના કરી. તમે જો અમારી ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો અને ધાર્મિક માહિતી મેળવતા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.